રાહુલ, તમે શું કર્યું? હોસ્પિટલમાં રીતુ નામનો કેસ લખાઈ આવ્યા કે નહીં?
હા ને, આ કેસ તો લખાઈ આવ્યો છું, પણ આપણો છે કે સાંજે વારો આવશે. અમે હોસ્પિટલમાં ભીડ જ એટલી છે.
રાહુલ, સાંજ સુધી નથી ચાલે એમ. આ રીતુની તબિયત બહુ બગડતી જાય છે. જો ને, હવે તો એને બોલાવું છું ને તોય નથી બોલતી.
નેહા, હું થયું છે રીતુને?
મમ્મી, આ રીતુને બે દિવસથી તાવ આવતો હતો ને તો હું એક તાંત્રિક પાસે લઈ ગઈ, એને દોરો કરી આપ્યો, પણ તો એને ફેર જ નથી પડતો.
નેહા, તું રીતુને હોસ્પિટલ લઈ જવાને બદલે તાંત્રિક પાસે લઈ ગઈ હતી?
હું પણ એ જ કહું છું મમ્મી, રીતુને આમ આમ તાંત્રિક પાસે લઈ જવાની શું જરૂર હતી? અને આમે આ શહેરમાં હોસ્પિટલો કઈ થોડી ઓછી છે.
આકાશ, તમે તાંત્રિક પાસે સાથે તો આવ્યા હતા ને, અને તમે જ અનાપશનાપ બધું બોલ્યા હતા, એટલે જ એ ગુસ્સે થઈને એમણે જ કીધું કે તમારી છોકરી સાજી નહીં થાય જ્યાં સુધી તમે માફી નહીં માંગો ને ત્યાં સુધી.
શું? એ તાંત્રિકે તમને આટલી મોટી ધમકી આપી? અત્યારે જ તમે બંને આ રીતુને લઈને હોસ્પિટલે જાઓ. એ તાંત્રિકને તો હું જ જોઈ લઈશ.
ઠીક છે મમ્મી, ચાલ ને. હા, આપણે રીતુને લઈ લે તું, આપણે અત્યારે જ હોસ્પિટલ.
હું છે આ બધું? આ હેના બધા પાખંડ માંડ્યા છે?
પાખંડ? તમને કઈ વિચાર નથી આવતો બેન? તમે મારી ભક્તિ ને મારી સાધનાને પાખંડ કહો છો?
હા હા હા, તમે પાખંડી છો. અને મારી દીકરીને, હા, જ્યારે એની છોકરીને લઈને અહીંયા આવી હતી ત્યારે તમે એવું તે હું એને કરી દીધું કે પથારી વશ થઈ ગઈ.
અચ્છા, તો આ નેહા તમારી દીકરી છે?
હા, નેહા મારી દીકરી છે.
તો સાંભળો બેન, તમારા જમાઈએ મારી શક્તિ અને મારી સિદ્ધિનું અપમાન કર્યું છે, એટલે જ્યાં સુધી તમારો જમાઈ અહીંયા આવીને માફી નહીં માગે ને ત્યાં સુધી તમારી દીકરી પથારીમાંથી ઊભી નહીં થાય.
તું તારી મેલી વિદ્યાના જોરે આટલું બધું કૂદે છો? તો હુંય માતાજીની ભક્ત છું, દશામાની ભક્ત છું. અને જો મારી દશામાં રૂઠે ને તો તારું ધનોત પનોત નીકળી જશે, ક્યાંયનો નહીં રહેતો.
<laughs> અરે મારી બેન, આ તારી માતાજીનું જોર મને ન બતાવો. હું સિદ્ધિ પામેલો તાંત્રિક છું. આ તારી માતાજી મારું કાંઈ ના બગાડી શકે. હા,
તો પછી તુંય જોઈ લે કે મારી દશામાં તારી કેવી દશા કરે છે.
નેહા, ડોક્ટર શું કીધું?
મમ્મી, રીતુની તપાસ કરી ડોક્ટરે અને રિપોર્ટ કરાવ્યા, પણ રિપોર્ટમાં કાંઈ આવ્યું નથી.
કઈ નથી આવતું એટલે ડોક્ટરનું કહેવાનું શું થાય છે?
મમ્મી, રીતુને બધા રિપોર્ટ નોર્મલ જ આવ્યા છે અને રિપોર્ટ પ્રમાણે તો એને નખમાં પણ રોગ નથી.
શું રીતુને નખમાંય રોગ નથી તો પછી રીતુની આવી હાલત કેમ? એ આંખે નથી ખોલી શકતી.
મમ્મી, આ બધા કારસ્તાન છે ને પેલા તાંત્રિકના જ છે. મારે છે ને એની પાસે લઈ જવાની જરૂર જ નહોતી રીતુને.
બેટા, તું જરાય ચિંતા નહીં કરતી. એ તાંત્રિકે ગમે એટલું કાળું ધોળું કર્યું હોય પણ મારી દશામાં પાસે એનું કાંઈ નહીં હાલે.
દશામાં?
હા કુમાર, હું દશામાનું વ્રત ઘણા સમયથી કરું છું. મને ખબર છે એનું ફળ મને જરૂર મળશે. રીતુને સારું થઈ જશે, એની ઉપર મહેર કરશે મારી માતા.
અરે મમ્મી, તમે આ કેવી વાતો કરો છો? મેં તમને પહેલાય કીધું હતું ને અત્યારે કહું છું, હું આ બધા બાબાઓમાં, તાંત્રિકોમાં ને ને આ બધી બાબતોમાં નથી માનતો.
કુમાર, તમે તાંત્રિકો ઉપર ભલે વિશ્વાસ ન રાખો પણ માતા ઉપર કોઈ દિવસ અંધવિશ્વાસ નહીં રાખતા. હા, દશામાના પરચા તો મેં કેટલી વાર જોયા છે મારી નજરોએ.
મમ્મી, આ બધું શું કરો છો?
બેટા, તમારા નસીબ બહુ સારા છે કે આજથી ને દશામાનું વ્રત ચાલુ થાય છે ને દશામાની સ્થાપના તમારા ઘરે થઈ છે.
અરે મમ્મી, આ તમે ખોટું નાટક કરી રહ્યા છો, આનાથી કોઈ ફેર નથી પડવાનો.
ના ના બેટા, આવું ન બોલો, માતાજી કોપાયમાન થઈ જશે. તમે ન માનતા હોય તો કાંઈ નહીં, અમે અમારી રીતે બધી વિધિ પતાવી દેશું, પણ આવું ન બોલો.
હમ.
હે દશામાં માવડી, મારા જમાઈ વતી હું માફી માંગુ છું. માડી, આજ સુધી હું તારા વ્રત કરતી આવીશ, તારી પૂજા પાઠ કરીશ. માડી, મને એનું ફળ આપજો. ઘમંડી ધૂતારાઓનું ઘમંડ ઉતારજો ને મારી દીકરીને જલ્દીથી ઊભી કરી દેજો. હે દશામાં.
હા, કોણ છો? કોણ છો તું? બોલ, કોણ છો તું? ભૂત, પ્રેત કે પિશાચ કે પછી ચુડેલ?
દુષ્ટ પાપી, હું કોઈ ભૂત પ્રેત નથી, હું દશામાં છું.
<laughs> તો તમે દશામાં છો? શું કામ આવ્યા છો અહીંયા?
તને તારા કર્મોની સજા આપવા આવી છું. પાપી, તું મારા ભક્તોને હેરાન કરે છે, પણ યાદ રાખજે, હું મારા ભક્તોનો વાળ પણ વાંકો નહીં થવા દઉં.
<laughs> દશામાં તો શું કરી લેશો તમે? અરે મારી પાસે ચોસઠ સિદ્ધિઓ છે, તંત્ર મંત્ર મારી જીભે રમે છે. હા, તમારી દેવી શક્તિ મારા ઉપર કોઈ અસર નહીં કરે.
પાપી, હું તને જીવતો ખોળી દઈશ. તું તારી જગ્યા પરથી એક ડગલું પણ નહીં ખસી શકે.
<laughs>
તારી મૃત્યુ તારી જગ્યા પર જ થશે.
આ આ શું થાય છે મને?
માં, મારી દીકરી ચાર દિવસથી ઊભી નથી થતી. મને તમારા પર પૂરો વિશ્વાસ છે માં, મારી દીકરીને ઊભી કરી દો તમે. આંખ પણ નથી ખોલતી માં. મારી શ્રદ્ધામાં હું ખોટ છે? શું ખોટ છે?
દીકરી,
માં તમે, માં મારા પર દયા કરો, આ મારી દીકરીને સાજી કરી દો, એને ઊભી કરી દો માં.
દીકરી, તારી પાછળ જો, તારી દીકરી હેમખેમ ઊભી છે.
માં, તમારો લાખ લાખ ઉપકાર. આ ઉપકાર તમારો હું ક્યારેય નહીં ભૂલું.
દીકરી, હું તો હંમેશા મારા ભક્તોની સાથે છું. તું ચિંતા ના કરીશ, હું તારો વાળ પણ વાંકું ન થવા દઈશ.
માતાજી, હું આજ સુધી ભક્તિ પૂજામાં માનતો નહોતો, પણ આજે આજે હું તમારો પરમ ભક્ત બની ગયો છું. માં, મારી જે કંઈ પણ ભૂલો થઈ છે ને અવગણીને મને માફ કરજો માં, મને માફ કરજો.
તું ચિંતા ના કરીશ દીકરા, તને ભક્તિના માર્ગે વાળવા જ તો હું અહીંયા આવી છું.
દશામાં, તમે ઓલા તાંત્રિકને પાઠ ભણાવો. એને જ મારી દીકરીને પથારી વશ કરી હતી.
દીકરી, મેં એ તાંત્રિકને જડવત કરી દીધો છે, પથ્થરની જેમ જમીનમાં ખોડી દીધો છે. તું ચિંતા ન કરીશ, એ મૃત્યુ સુધી એની જગ્યા પરથી હલી પણ નહીં શકે.
હે Dasha Maa, જેવી કૃપા તમે અમારા પર કરીને એવી બધાય ભક્તો પર તમારી કૃપા વરસાવતા રહેજો. જય Dasha Maa.
તથાસ્તુ.
મમ્મી, આ તાંત્રિક જો આમ કેમ ઉભા રહ્યા છે? શું થયું હશે?
બેટા, હા તાંત્રિક છે ને પથ્થર જેવો થઈ ગયો છે અને મરી ગયો છે. દશામાં એને સજા આપી છે. મારી માતાજીની સામે જે કોઈ પડે ને એની આવી જ હાલત થાય છે. અને દશામાં કોઈ આવા મેલા ખીલાને છોડતી જ નથી. બોલો દશા માત કી જય.